સાહેબ સુખદેવજી મહારાજ, अपने अपने ગુરુદેવ, સત્ય સનાતન ધર્મ, કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન કી. હવે સંતોએ સત્સંગનો મહિમા બહુ વખાણ્યો છે કે સત્સંગ વગર મન સુધરે નહીં. સુરતા ભલે નિગમ, કે સુરતા ભલે નિગમ પર જાય, પણ સત્સંગ વગર મન સુધરતું નથી. કે સત્યનો સંગ કરો, સત્સંગ એટલે સત્યનો સંગ કરો. આપણે બધા સત્યનો સંગ કરીએ છીએ. ગુરુ મહારાજે સમજાવ્યું છે સત્ય. આપણને કુંભારામ બાપુની વાણી હમણાં બોલ્યા કે કર્મ અને જ્ઞાનનો વિચાર લે તો સત્સંગનો સાર, કે સત્સંગનો સાર સમજી કે સત્સંગ શું. પછી શું કીધું કે આ ઘટોઘટમાં રમી રહ્યો છે પરમાત્મા, આત્મા છે. અને તું જ્ઞાન વિચારો કે આ જ્ઞાનનો વિચાર કર. જ્ઞાન વિચારતા હું ને તું મટે, હું તું મારું આ બધું મટી જાય. શું કે જ્ઞાન વિચારતા, કેવું જ્ઞાન? તો કે જો વિચારતા હું ને તું મટે, દર્શાય એકાએક, કે એકાએક આપણી અંદર, બધાની અંદર, ઘટોઘટની અંદર પરમાત્મા છે, એક છે. એમ કે છે ને સંતો બધા એક એ છે, એને જાણવાની વાત કરે કે આત્મા બધાની અંદર એક છે. એમ પછી કહી દીધું ને, ચોખવટ લીધી, ઘટોઘટમાં રમી રહ્યો ને દૂજો કરી મત દેખ, કે બધાની અંદર આ હાલી રહ્યો છે, હરદમ બોલી રહ્યો છે. એને સંતો હમણાં વાણીમાં બોલ્યા કે કોણે બનાવ્યો પવન ચરખો, એના ઘડનારાને પરખો. એનો ઘડનારો કોણ છે એને ઓળખો. એમ તો કેવી રીતે ઓળખો? કે એને નૂરતે ને સુરતે નિરખો. કોણે બનાવ્યો પવન ચરખો અને ઓળખવો હોય તો આ ભજન આપણાને સંતોએ કીધું. એની વાત કરે છે, એને ઓળખો ને તો લક્ષ ચોરાસી છૂટે. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં છૂટે. ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. ભ્રમણા એટલે મનનું ભટકવું. મન જ્યાં ત્યાં ફરે છે, મન અવરું ફરે છે, જ્યાં ત્યાં દોડ આપણી સાહેબ બધી મટવી જોઈએ. સંતોએ કીધું ને કે જપ તપ તીરથ વ્રત યોગ જગતના ત્યાં લગી કરણી જાય. કે જપ કરી, તપ કરી, તીરથ કરી, વ્રત કરી, યોગ કરી, જગતના જે જગત કરે છે ને એમ આપણે કરીએ ને ત્યાં સુધી સાચી કરણી નથી થતી. સંતોએ જે નામ આપે છે ને, આ નામની મોટી કિંમત છે. નામનો મહિમા મોટો.
આ વચનનો મહિમા મોટો કીધો છે. શું કીધું? કે આ ધરણી, આકાશ, પવન, પૃથ્વી, આ બધું પછી રચાણું છે. આ નામ છે ને કાંઈ નતું ત્યારે હતું, એમાંથી સર્જન થયું છે. અને નહીં હોય કઈ તોય હશે. આ નામની એની વાત કરે છે. આ નામને જાણી લો. કીધું ને, જૂનો ધર્મ લ્યો જાણી. આ જૂનો ધર્મ છે. સંતો આપણાને આની વાત કરે, નિજી આ ધર્મ કયો કે નામ કયો, આ નામની વાત કરે. આ નામ જેને જાણ્યું ને, નામ નામ તો સૌ કરે, નામ ન જાણે કોઈ. નામ તો કેટલાય છે, નામ તો છે જ ને. આપણે બધા જો રામનું નામ લઈ ગઈ, રામ રામ કરી, કૃષ્ણ ભગવાનનું નામ લઈ, બધા ભગવાન અવતારી પુરુષો થઈ ગયા. એમ 33 કરોડ દેવ થઈ ગયા. બધાના નામ તો આવડે, આપણે નથી આવડતું. ગુરુ મહારાજ ન હોય તો આવડે, આવડે ને. હનુમાનજીનું નામ આપણે નથી આવડતું. એમાં ચા ગુરુની જરૂર છે કે નથી જરૂર? તો ગુરુની જરૂર કેમ છે? કે આ નામ એવું છે કે હનુમાનજીનું આપણે હમણાં સાખી બોલ્યા હતા, ગુરુ ચરણ સરોજ રજ નિજ મનુ મુકુર સુધાર. કે ગુરુ ચરણે જા ને તો આ તારું મન સુધરે મટે, ન કે બીજે ગમે એટલા કર, ગમે એ કરવાથી નથી મળતું. કોટિક નામ આ સંસારમાં એથી મુક્તિ ન હોય, એથી આ મન સુધરે નહીં. કેટલાય નામ છે એનાથી કઈ નથી, પણ એક નામ એવું છે આદુ અનાદિનો એક આદિ નામ ગુપ્ત, એને જાણે વિરલા. આદિ નામ જે ગુપ્ત હશે એનું નામ, એનું ભજન બધાય કરતા. બોલો, એનું ભજન આપણે કહે છે ને કે એક મૂરત તો મેં એસી દેખી જિસકા રામ કૃષ્ણ પૂજારા. રામ ને કૃષ્ણ ભગવાન એનું સ્મરણ કરતા, એ ધ્યાન કરતા, તો એ કોણ? શિવજી. શિવજી ધ્યાન ન કરતા? શિવજી ધ્યાન કરતા, એ કોણ? એનું આપણને સંતો કહે છે કે એનું ભજન તમે કરો. આ લક્ષ ચોરાસી છૂટવું હોય તો એ ભજન. પાર્વતીજીને ત્રણ ત્રણ અવતાર લઈ લીધા, ખબર નથી. બોલો, ક્યાં ખબર હતી? પછી નારદજીએ કીધું, માતાજી આ તમારા ત્રણ ત્રણ અવતાર થઈ ગયા, શિવજી તો એક ના એક છે, તો તમે પૂછા કરો આ કેનું ધ્યાન ધરે છે? શિવજી ધ્યાન કરવાની એમને ક્યાં જરૂર છે? તો ખુદ પરમાત્મા છે, તો એમને શું જરૂર? પણ આ સાંભળ્યું નારદજીએ સમજાયા પાર્વતી કે તમે તો મહાન છો અને આમ તો તમારી અંદર કળા છે બધી, રૂપ પણ બદલી શકો છો. જો પાર્વતીજીને એટલું બધું પોતે રૂપ બદલી નાખે, બોલો, તોય લક્ષ ચોરાસી તો માથે હતી, તોય જન્મ મરણ હતું. બોલો, રૂપ બદલી શકતા પોતાનું. તો કે તમે એ પાર્વતીજીએ કીધું નારદજીને એ કે પણ એ તો ધ્યાનમાં જ બેઠા હોય તો એને પૂછવું કેમ? તો કે હું તમને એક રસ્તો બતાવું, તમે રૂપ તો બદલી શકો છો કે હા. તો શિવજી જ્યારે ધ્યાન ધરતા હોય ત્યારે એવું રૂપ ધારણ કરો, જોગણી મોટું વિરાટ સારું ધારણ જોગણીનું કરો અને કહેજો, ઉઠત બાળું બેઠત બાળું બાળું જાગૃત સુતા, ત્રણ લોકમાં રાજ મારું ક્યાં કરે અવધૂતા. આમ જાજો શિવજી સામે જઈને કહેજો.
આ તો ગયા પાર્વતીજી શિવજી ધ્યાન કરતા હતા, સામે જઈને મોટું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું જોગણી અને કીધું ઉઠત બાળું બેઠત બાળું, બાળું જાગ્રત સુતા, ત્રણ લોક મહારાજ મારું ક્યાં કરે એવું જોતા. આમ કીધું એટલે શિવજી તરત જ જોયું નહીં કોણ છે, તરત જ કહી દીધું ઉઠત ના પડું ના પડું, બેઠત ના પડું ના પડું, મેં જાગ્રત સુતા, ત્રણ લોકમાં માર તરફડા તો ચોથા ભવનનો છે. આ ચોથા ભવનનું હું ધ્યાન ધરું છું એમ કીધું. એને શંકર ભગવાને શિવજીએ કીધું પાર્વતીજીને કે હું ધ્યાન ધરું એ ચોથા ભવનનું, આ ચોથા ભવનનો. પાર્વતીજીને ખબર નથી, આ ત્રણ ભવનની ખબર હતી. તો ત્રણ લોકમાં માયા છે અને ચોથો છે ને, આ ચોથો લોક છે એ આપણે સંતો કે ચોથો છે અવિનાશી, એને આપણને સંતો એમ કે છે ત્રણ ગુણની માયા છે એથી પર અને પરમાત્માને જાણવું હોય તો આ વાત છે. આની ભેદ શિવજીને ખબર હતી, પાર્વતીજીને નથી ખબર, એટલે આ જન્મ મરણમાં. પછી આ ભેદ અમને સમજાવો. શિવજીને કીધું કે આ મને ભેદ, આ તમે જે કરો છો ભજન, આ મને સમજાવો. પછી એવા એકાંતમાં જ્યાં કઈ પંખીને પણ તાળી પાડીને ઉડાડી દીધી એવી જગ્યાએ ઉપદેશ દીધો પાર્વતીજી. ઉપદેશ દેતા દેતા એમાં પાર્વતીજીને નીંદર આવી ગઈ અને એમાં પોપટનું ઈંડું રહી ગયું. આ ઉપદેશ સાંભળ્યો ને એમાંથી પોપટ પોપટ બની ગયો, ઉડવા માંડ્યું. ઉડવા માંડ્યું એટલે શિવજી દોડ્યા, લારે પકડવા દોડ્યા પણ હાથ ના આવ્યો. પછી વ્યાસ મુનિનો બાજુમાં આશ્રમ હતો, એમના પત્ની હુતા હતા અને મોં ખોલવું, મોં દ્વારા પ્રવેશ કરી ગયો પોપટ અને પોપટમાંથી ડાયરેક્ટ મનુષ્યનો અવતાર. બોલો, આ ઉપદેશની આટલી કિંમત, આટલી એની તાકાત. પણ એવી રીતે એની સાંભળ્યો તો ઉપદેશ, એમાંથી મનુષ્યનો અવતાર ડાયરેક્ટ આવી ગયો. સુખદેવ મુનિ, સુખદેવ મુનિ થયા બોલો. પણ એવા સુખદેવ મુનિ એને બધું બ્રહ્મજ્ઞાન હતું. જો શિવજીએ ઉપદેશ આપ્યો ને બધી ખબર હતી. પછી થોડાક મોટા થયા, મોટા થયા એટલે પછી વ્યાસ મુનિએ કીધું કે ભલે તને બ્રહ્મજ્ઞાન છે પણ હજી અધૂરો છો. કે કેમ આટલું જ્ઞાન હોવા છતાંય અધૂરા? બોલો, કાંઈક અમુક માણસ હોય જો ખાલી હનુમાન ચાલીસા આવડતી હોય, મને આવડી ગયું બધું, જો અમારે ગુરુની જરૂર નથી, ખાલી થોડુંક આવડતું હોય તોય બોલો, થોડાક બે ચાર ભજન આવડી જાય કે બસ અમે ભગત થઈ ગયા, હવે કઈ જરૂર નથી. ભાઈ હજી લક્ષ ચોરાસી તો માથે. સુખદેવ મુનિને આખો શિવજીનો ઉપદેશ મળ્યો તોય નતું બાકી હતું, લ્યો. તોય ગુરુ વગર ના ખબર પડી, તો એમને ખબર પડે. પછી એને કીધું કે ગુરુની જરૂર છે, ગુરુ જનક રાજા પાસે જા અને ઉપદેશ લે, પછી તો કમ્પ્લીટ થાય, પછી પરિપૂર્ણ થઈશ, નકે નહીં થાય ગુરુ વગર. એટલે સંતોએ કીધું ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના ના મટે ભેદ, ગુરુ બિના સંશય ન મટે, ભલે ન વાંચો ચાર વેદ. એ ચાર વેદ વાંચો તો ગુરુ વગર મેળ ન પડે. આવો મહાન થઈ ગયા પાર્વતીજી હતા તો એને જરૂર પડી. આ ભજન શિવજી કરતા, રામચંદ્ર ભગવાન પણ આજ કરતા, ને રામદેવ પીરે એ જ કીધું આપણે, ક્યાં બીજું કીધું? રામદેવ પીરે કીધું અરજી ભક્તિ કરો તો અગમ ભેદ જાણો. એમને કઈ કીધું? એમને તો કઈ ના કીધું તમે તીર્થ કરવા આવજો કીધું છે, વ્રત કરજો એમ કીધું છે, એ નથી કીધું, પણ આપણે પકડી લીધું. આપણે પકડી લીધું છે. કેમ કે કાંઈક ને કાંઈક આશા છે. આશા છે એટલે સંતો એમ કે છે કોઈ આશા નથી, ખોટી આશા છે ને. આ કીધું સંતોએ કીધું કે હાલો હંસા બ્રહ્મધામમાં છોડવા ઝુગડાની આશા. આ જગતની આશા છે ને બધી છોડો, ન કે આ જુગ છે માયા કેરા ફંદા સર્વે કાળના ગ્રાસ, કે કાળનો ગ્રાસ છે આખું જગત. તો એમાં આપણે કાળના મુખમાં નથી જવું, એમાંથી બ્રહ્મધામમાં આવો. એ બ્રહ્મધામ એટલે આ પરમાત્માની ઓળખાણ કરી લો, આત્માની ઓળખાણ કરી લો. આત્મા છે ને આ બ્રહ્મ છે. આ બ્રહ્મમાં જે સમાઈ ગયા ને એનું કામ થઈ ગયું, એના જેના મરણ છૂટી ગયા, એની લખ ચોરાસી ગઈ. એટલે આપણને ગુરુ મહારાજે એવો ભેદ બતાવ્યો. આવો ભેદ જેને જેને મળ્યો હતો ને એને પછી શું કરવું પડે? એને કઈ કરવાની જરૂર છે? લખ ચોરાસી છૂટી ગઈ, પાપ ને પુણ્ય કઈ નથી અહીંયા. પાપ ને પુણ્ય મટી ગયા સખી મેરા કે છે ને, પાપ ને પુણ્ય કઈ. આવો આપણને ભેદ ગુરુ મહારાજે બતાવ્યો. નકે તો બધા એમાં છે તો ખરું, પાપ કરો એમાં છે અને પુણ્ય કરો તો બેડી તો છે, બેડી તો છે, કોઈ હોનાની બેડી. પુણ્ય કરો તો હોનાની નો લોઢાની, મૂળ તો બે બેડી છે ને, એમાં અટકી રહેશે કે હું આમ કરું છું આવી રીતે કરું છું, પણ એનાથી નથી મેળ પડ્યો, એનાથી લક્ષ ચોરાસી છૂટે નહીં. તો ગમે એટલું પુણ્ય કરતા હોય, પુણ્ય કરતા હોય ને આત્માની ઓળખાણ ન થાય તો ગુરુ ના મળે, આત્માની ઓળખાણ ન થાય તો એને શું આવે? મનુષ્ય અવતાર તો મળે નહીં, તો પછી પુણ્ય ખાવું ક્યાં? પછી શું થાય? એટલે સંતો કહે છે કે આત્માની ઓળખાણ ન કરે ને ત્યાં સુધી ગમે એટલું પુણ્ય કરો તો એ પણ અફળ છે, સફળ નથી થતું. સફળ ક્યારે થાય? કોઈ ગુરુ જાણે જાય, એનું ભજન કરે. અને આ ભજન આપણને સંતો બતાવ્યું ને, એ ભજન સંતો કરવાનું કે એના છે. આ મહિમા જોવો તો ખરા, આપણા જે આદુ અનાદિ સંતો થઈ ગયા ને બધા આ ભજન કરી ગયા છે, બીજું કઈ કર્યું નથી, બીજી ગફલતમાં પડ્યા નથી. આ જગત કરે ને કરવા નથી ગયા, નકર તો એનું કામ ન થાય. એક અડગ રહી ગયા છે, ગમે એટલી વિપત્તિ પડી ને કોઈ આ ભજન છોડ્યું નહીં. સુરા સંગ્રામે રહ્યા પગ ફોડી, વિપત્તિ પડી પણ બંદગી ન છોડી. જો કે કેટલી વિપત્તિ પડી, હરિચંદ્ર રાજાને વીતી થોડી, કેટલી થોડી, કેટલી વીતી, પણ તોય એની બંદગી ન છોડી, આ ભજન ન છોડ્યું. આ બધા સંતો જોઈ લો. પ્રહલાદ રાજાની હમણાં વાત કરતા હતા કે પ્રહલાદ રાજાને કેવી પરીક્ષા થઈ ને, તો એની ન છોડી બંદગી, એને ભજન ન છોડ્યું. એમ સંતો આપણને કહે છે કે આ બધા છે ને 33 કરોડ દેવ થઈ ગયા, આ બધા આ ભજન કરી ગયા. પ્રહલાદ રાજાએ 5 કરોડ તાર્યા, હરિચંદ્ર રાજાએ તો એને 7 કરોડ તાર્યા, પછી રાજા ધર્મરાજા આયા એની 9 કરોડ તાર્યા અને બલિરાજાએ 12 કરોડ. આ 33 કરોડ દેવ આમ થયા. પણ સંતો કહે છે કે આનો ભેદ સમજો તમે. આ દેવ થયા ને એ કયો નામ લઈને થયા, કયો ભજન કર્યું છે, આ એકમાં બધાએ સમજી ગયા. એક નામનું ભજન કરો ને એટલે આમ બધાએ રાજી.
એક મળ્યા એટલે 33 કરોડ રાજી. બોલો, આવું ભજન આપણને ગુરુ મહારાજ એમ કહે. તો આપણે બીજેમાં શું લેવા દોડીએ? અવરી દોડ હો લેવા કરી. એક ભજન કરી લેવાનું, એક સ્મરણ કરી લેવાનું. આ સ્મરણ છે ને, સ્મરણને સંતોએ વખાણ્યું. કુંભારામ બાપુએ કે અમને મળી ગયા, જો સ્મરણ કરી ગયા ને, કરીએ ને એટલે મળ્યા. આ વાણી હમણાં બોલ્યા, દેખ્યા દિલ દીદારા હેજી મેરે સદગુરુ કે અણસારા. શું કે અમે દેખ્યા એમ કે આ કાંઈ વાતો કરી તો આવે એવું નથી, એમ કીધા કીધી નથી, અમે અનુભવ કર્યો એમ. દેખ્યા દિલ દીદારા હેજી મેરે સદગુરુ કે અણસારા. તો કીધું અધર તખત પર આપ બિરાજે છે, કરણી કર કીર્તારા. અટલ અભંગી દેવ ત્રિભંગી સકલ રૂપ સંસારા, પ્યારા મેં દેખ્યા દિલ દીદારા. કે આવો પરમાત્મા અધર તખત ઉપર, આપણને ગુરુ મહારાજ બતાવ્યું છે, અધર તખત ઉપર, અણિયગર ઉપર, તો અહીંયા સુરતા રાખવું. સુરતા ન રહે તો ન દેખાય, અડગ રાખવું તો પડે ને, મનની મજબૂતી રાખવી તો પડે. આપણે સ્મરણ કરવા બેસીએ એટલે મન સ્થિર રાખવું. આપણને ગુરુ મહારાજ કહે છે ને કે આ ભજન કરો ત્યાં સુધી મન ક્યાંય જવું ન જોઈએ, સુરતા અહીંયા નિશાન ઉપર રાખો. હવે અર્જુનની સુરતા કેવી હતી? પાંચે પાંડવોની બધા હતી અને દુર્યોધનના બીજા કેટલા હતા આશ્રમમાં હતા ને ગુરુ મહારાજ. એમાં એક ઝાડ હતું જેના ઉપર પંખી બેઠું. એમાં ગુરુ મહારાજે પૂછ્યું કે આમાં જુઓ તો શું દેખાય છે? કોઈ કે છે મને ઝાડ દેખાય, કોઈ કે મને પંખી દેખાય. આવું બધે કીધું. પછી અર્જુનને પૂછવામાં આવ્યું, તને અર્જુન શું દેખાય? કે મને પંખીની આંખ દેખાય. એટલે હજી જો, હજુ શું દેખાય? તો કે આંખની અંદર કીકી દેખાય. કેવી સુરતા હશે? આવી સુરતા આપણે ભજનમાં રાખવી, લક્ષ્ય રાખી તો થાય, નકે ન થાય. નકર તો આપણે કઈ કે ભાઈ અમારે ભજન તો કરવું છે પણ મન સ્થિર રહેતું નથી. જો તો મન નથી રહેતો ભાઈ આ શું કામનું છે? ઉપદેશ લેવા આપો. મનને સ્થિર રાખવા માટે તો ઉપદેશ છે. સંતોએ કીધું અખંડ દોરમાં સુરતાને રાખો, મન વર્તીને અહીંયા બાંધો. અહીંયા તમે મનને રાખો, મન સ્થિર કેમ ન રહે? કે એવી એક તો સંતોએ એમ કીધું કે ભાઈ તમારે એક તો સંતોના સંગમાં રહેવું, બીજાના સંગ ન કરવો. બીજાનો સંગ કરવા જતા તો બધું આપણું ફેલ થાય. કીધું નુગરા માણસ કેરો સંગડો ના કરી હતી. નુગરા નક્કી નરકમાં લઈ જાય. ક્યાં લઈ જાય? કે નરકમાં જ લઈ જાય. એવાનો સંગ ન કરવો, એવાની વાતોમાં આવી ન જવું, નકે તકલીફ કરે. આપણે જે સુગરા છે, સુગરા હોય તે ભરભર પીવે કે છે, નુગરા જાય નિરાશા. સુગરા માણસ એટલે જેને ગુરુ મળ્યા છે, ગુરુ મળ્યા પછી રસ્તે હાલે છે, ગુરુના વચનમાં હાલે ને એ સુગરા કહેવાય. નકે તો હોય નુગરા છે, ગુરુ વચન લઈને ભજન કરે નહીં, રેણીમાં રહે નહીં, પછી નુગરા ને કહેવાય. એ નુગરા જ કહેવાય, એ તો ડબલ, ગુના કરતા ડબલ કહેવાય. એટલે આપણે ગુરુ મહારાજના વચનમાં રહી કાયમ ભજન કરવું. સંતો કહે છે, જો સંતોને ભજન કરતા કરતા પછી એવી પકડ થઈ. શું પકડ થઈ? ગંગા સતી એક વાણીમાં કીધું ને કે મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં, ભાગી પડે ભલે ને બ્રહ્માંડ. કે બ્રહ્માંડ ભાગી પડે ને તો આ મન હવે મારું ન ડગે. આવું મન એનું થઈ ગયું, મન વિશ્વાસ આવી ગયો પાકો એમ કે આવડું વચન આપણને મળ્યું છે, ગુરુ મહારાજની દયા છે. કે સંતોએ કીધું એનો કિંમત કેવડી કરી કે કોઈ ગૌદાન દે, અન્નદાન દે, કોઈ કંચનના મહેલ ભલે લૂંટાવે તોય આ તોલે, આને તોલે ના આવે અને વચનને તોલે ના આવે. તો આ કેવડું મહત્વ છે વચન. પણ આપણે એની કિંમત ન કરીએ તો કાંઈ નહીં. કિંમત એની કરવી જોઈએ. કિંમત કરે ને એને ખબર. તો આપણાને સંતો એવા બનાવે છે, ઝવેરી બનાવે છે, તો જ ખબર પડે ને, ન કે નથી. આપણે એવા બનવા માટે આ ભજન કરવું. ભજન કરી તો ખબર પડે. હવે એ વેલનાથ બાપુ ભજન કરીએ ત્યારે જ ખબર પડે ને એમ કે આ શરીરની કદાચ ચામડી ઉતારું, એને મોજડી સીવડાવું, સોનેરી રંગ ચડાવું અને પછી ગુરુજીને પહેરાવું તોય કે આ તોય આ એને તોલે ના આવું એમ કીધું ને. વચનને એને તોલે નથી આવે એમ. આ એવડું વચનની કિંમત છે, પણ આપણે સમજીએ નકે નહીં, નકે તો કાંઈ નથી કે હવે બસ ગુરુ મહારાજ ભજન નહીં કઈ કરીએ નહીં તો કાંઈ નહીં. એટલે કાયમથી કાયમ આપણે ભજન કરવું, ધ્યાન ને ધારણા કાયમ કરવી, કાયમ અભ્યાસ કરવો. હારી ગયા પછી તૃપ્ત ન થવું કે થોડું ઘણું તો મને અનુભવ થાય ને તો એવું નથી જવું કે હવે કરી લીધું છે બસ, કરવાની જરૂર નથી. આ ભજન છે ને આપણે છેલ્લા શ્વાસા સુધી, એવું નથી બંધ કરી દેવાની, એવું નથી, છેલ્લા શ્વાસા સુધીનું. બાકી થઈ જાય એટલે પછી એને મથામણ ન રહે. જેને જેને ભજન થઈ જાય ને એને પછી મથવાનું ન રહે. પછી એની સુરતા છે ને અહીંયાથી જાય નહીં બહાર. આવું સુરતા તો રાખવી પડે ને. સંતો એમ કીધું, સુરતા એની ડગે નહીં, ડગે નહીં દોર, ડગે નહીં સુરતા, હરદમ ખેલે હજુરા કે છે ને. હરદમ એની સુરતા બીજે ક્યાંય જાતી નથી, આની અંદર જ રહે છે. તોહી તોહી બોલે એકતાર, એને ઘડીએ ના વિહાર, એને ઘડી ગઈ પછી વિહરે નહીં. આની જ વાત કરે સંતો બધા. આમાં સુરતા મન વર્તીને અહીંયા રાખો, અખંડ દોરમાં સુરતાની સાધો, મન વર્તીને અહીંયા બધું. પછી કીધું ઉની મુની મુદ્રામાં ધ્યાન લાગે, જ્ઞાન અગમ ના જાગે. આ મુદ્રા ભજનની આપણને કીધી ઉની મુની મુદ્રા. અને અગોચરી મુદ્રાની પછી વાત કરી કે અગોચરી મુદ્રામાં અનહદ ગાજે. જે અનહદ વાગી ગયા છે એ અગોચરી મુદ્રા. અગોચરી મુદ્રામાં અનહદ ગાજે, હું અલખ પુરુષ બિરાજે. કે અલખ પુરુષ એટલે લખવામાં ના અમર અભંગ અવિનાશી એ આપણી અંદર બેઠો છે, આત્મા છે. એની વાત કરી કે અહીંયા બિરાજે છે. અગોચરી મુદ્રામાં અનહદ ગાજે, હું અલખ પુરુષ બિરાજે. આ અહીંયા છે. આ અનુભવ આપણને ગુરુ મહારાજે કરાયો, પણ આપણે અનુભવ કરવો તો પડે ને. ગુરુ મહારાજ શું કે રસ્તો બતાવી દે, હાલવો તો આપણે પડે. હાલીએ નહીં તો પથ કપાય નહીં, હાલીએ તો ક્યારે પૂગીએ? એ પ્રમાણે આપણે ભજન કરવું તો અનુભવ આ બધા થાય. અને અનુભવ થાય એનું પછી કોઈ દી મન ડગે નહીં. પણ વાણીમાં એટલે કીધું, સુખ દુઃખ એને કઈ નડતું નથી, સુખ દુઃખ ની આવે નહીં હેટકી, આઠે પોર આનંદ મળે, આઠે પોર આનંદ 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 આનંદ, બસ સત્ય ચિત્ત ને આનંદ એમ કીધું ને સંતોએ. એનું ચિત્ત છે એ સત્ય થઈ જાય, જીવન સત્ય, સત્કર્મ કરે, કઈ ખોટું કરે નહીં, ચિત્ત એનું સત્ય થઈ ગયું, ખોટા વિચાર એને ના આવે તો પછી શું હોય? આઠે પોર આનંદ. એટલે કીધું કે સુખ દુઃખ ની આવે ને હેટકી, આઠે પોર રે આનંદ, નિત્ય જાય સત્સંગમાં થોડે માયા કે રાખવું. કે કાયમથી કાયમ એને સત્સંગમાં રસ હોય, સત્સંગમાં પ્રીતિ, થોડે માયા કેરા ફંદ, કે માયામાંથી નીકળી જાય. જો આપણને ખબર છે, જનક રાજાના ગુરુ અષ્ટાવક્ર, અષ્ટાવક્ર સત્સંગ કરતા કાયમથી કાયમ હતો, કાયમ સત્સંગ સાંભળવા જતા જતા ને, અને એની પકડ કેવી થઈ ગઈ હતી. જનક રાજાએ પછી પરીક્ષા દીધી, અષ્ટાવક્રે પરીક્ષા દીધી જનક રાજાને કે જનક રાજા જુઓ, તમારા મહેલમાં અગ્નિ લાગી. કઈ ધ્યાન ન દીધું. બીજી વાર કીધું, ત્રીજી વાર, ચોથી વાર પછી કીધું, ત્યારે કીધું કે મહેલ અમારા હોય તો અગ્નિ લાગે ને. એને એવું હતું, એવું છૂટી ગયું હતું બધું. એમ આપણાને આને અમે છૂટવું હોય તો આવી રીતે આના સહારો છે. કાયમથી કાયમ સત્સંગનો સહારો લેવો પડે, સ્મરણ કરવું પડે. સત્સંગ, સેવા અને સ્મરણ, આ ત્રણ વસ્તુ આપણને પકડ સંતો કે કરવાની. સ્મરણ કાયમથી કાયમ કરવું, સેવા એમાં રહેવું અને સત્સંગમાં રહેવું. બસ. પછી કીધું સંગત કરો તો એવાની કરજો જે ભજનમાં રહે ભરપૂર. જે ભજનમાં ભરપૂર રહેતા હોય ને એવાની સંગત, બીજાની સંગત ન કરવી. ને કે તો આ ભૂલાવે, ભક્તિ ભૂલાવે, એવાની સંગ ન કરવી. એટલે આવું આપણે થઈ ના ભજન કરવાનું. આનાથી જ આપણા કર્મો છે ને, કરેલા કર્મો આ ભજન સિવાય કપાતા નથી. કુંભારામ બાપુ એટલે કીધું, ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કરેલા કર્મ મટી જાય. કે કરેલા કર્મ છે ને એ બધા કપાઈ જાય. પણ આ ભજન કરીએ તો સુખી થવું હોય તો એક જ આ ભજન છે. બોલો, સુખી થવું હોય ને, આ માણસ કહેતો હોય તું હેરાન થાય છે, આધિ વ્યાધિ ઉપાધિ છે ને, આ ઉપાધિમાંથી મટાડી હોય ને તો આ ભજન. ભજન કરે નહીં એટલે પછી કે અમારે તો આમ છે, તકલીફ છે, આમ છે, આધિ વ્યાધિ ઉપાધિમાં પડ્યું છે. કુંભારામ બાપુએ આમાં રસ્તો બતાવ્યો કે શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા જપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. આ તાપ ટળી ગયા જો. આધિ વ્યાધિ ઉપાધિ કઈ ન રે, ભજન કરે તો શું બધું મટી જાય ને વ્યાધિ ન હોય કઈ. આઠે પોર આનંદ હોય. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. ધ્યાનમાંથી ધણી ઓળખ્યા, મળ્યા દીનોનાથ. કે ધ્યાનમાં અમને ધણી મળી ગયા, મળી ગયા દીનોનાથ કે. એમ અમને અમારા ગુરુ મહારાજે કે ભેદ બતાવ્યો કેવો, મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર. અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ. કે આ કાજ સરી ગયા. આપણને મનુષ્ય અવતાર મળ્યો ને, કાંઈ ખાવા પીવાનો સુવાદો મળ્યો નથી. કાંઈ આપણને કમાઈ કરવા મોકલ્યા છે ને એ પરમાત્માએ. એ તો આ ભજન કર, લખ 84માંથી છૂટવું હોય ને તો આ મનુષ્ય અવતાર. બીજા એક એમ છૂટાય એવું નથી, છૂટાય એવું એટલે સંતો આ કારજ આપણું છે ને સરે ક્યાં કે જ્યારે ગુરુ મહારાજ આપણને આવો ભેદ બતાવ્યો અને એ ભજન કર્યું એટલે આ હદ ઉપર પહોંચ્યા. એટલે કીધું કારજ છે આનંદથી અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે સાચા ગુરુનો હોય, કે સાચા ગુરુનો સંગ મળી જાય ને તો આ આનંદ થઈ જાય. આ આઠે પોર આનંદ હું છે ને આ દેહની અંદર જ છે બધું, ક્યાં બહાર છે? આ દેહમાં એક દેવ છે. કીધું ને દર્શન કરો નિરાધાર, દર્શન નિરાધાર કરી જો. નિરાધાર એટલે આમાં શું બીજું કઠિન છે? કઈ ભક્તિ કરો, ભજન કરવામાં નડે શું? બોલો, શું નડે? આપણે આળસ નડે અને નીંદર. સંતો આની વાત કરે છે, આળસ નિંદ્રા ઉડાડી, તન મન ધન દઉં વારી, મને મળ્યા સદગુરુ ગિરધારી, દર્શન દીધા ભારી. આને હટાવી આપણે આ ભજન તો જે સત્સંગ કરશે બાપ, બોલીએ સદગુરુ મહારાજ.